સુરતના અડાજન વિસ્તારમાંથી દેવીપૂજક યુવાનનું અપહરણ કરી જઈ હત્યા કરનાર હત્યારાઓની અડાજન પોલીસે ઝડપી પાડ્યા છે અડાજણ વિસ્તારમાં હત્યાની ઘટનાને લઈને અડાજણ પોલીસે હત્યારાઓને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા જેમાં અડાજણ પોલીસે સગીર સહિત હત્યારાઓની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની કાર્યવાહી શરૂ કરાઈ છે સુરતની અડાજણ પોલીસે રવિ રાજુ સુરેલા અને ભરત રમણ વાઘરીની ધરપકડ કરી છે મહિલા સાથેના અનૈતિક સંબંધોમાં આ હત્યા થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે કૌટુંબિક મહિલા સાથે મૃતકને અનૈતિક સંબંધો હતા અને ત્યારબાદ સમાધાન માટે વાટા કાટો ચાલતી હતી અને આ અત્યારનો બનાવ બન્યાની વિગત હાલ સામે આવી છે આજન પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો બનેલો છે જેની અંદર દેવી પૂજક સમાજમાં અંદર અંદરનો બનાવ છે એની અંદર આ કામે મરણ જનાર ના ભાઈ એક દેવી પૂજક બેનના પ્રેમમાં હતો અને એને સમાધાન માટે આ લોકો અવરનવર છેલ્લા છ સાત મહિનાથી પ્રયત્ન કરતા હતા પરંતુ એમના વચ્ચે સમાધાન થતું ન હતું અને ગઈકાલે આ જે બનાવ બન્યો એના એક દિવસ પહેલાં આ લોકોએ સમાજ માટે એસએમસી આવાસ પાસે ભેગા થયેલા અને અચાનક આ કામના આરોપીઓ ત્યાં આવેલા અને એ લોકોને સમાધાન ના કરી અને આ કામે જે મરણ ગનાર છે જયંતિભાઈ એને ઉપાડી અને રિક્ષામાં નાખીને એને જહાંગીરપુરા બાજુ લઈ ગયેલા હતા અને તાથી એને મારી અને પાછા ફરીથી તાવ નાખી ગયેલા એ દરમિયાન એમને વધારે મૂળ માર વાગેલો હોય અને બીજી ઇજા થઈ જેથી એનું મરણ ગેલ છે એટલે ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આ ગુનામાં કુલ ત્રણ ચાર આરોપી છે એફઆઈઆરમાં એમાં ત્રણ આરોપીઓ અટક કરવામાં આવેલ છે આરોપીઓમાં અલગ અલગ આરોપી છે એમાં એક રાજુભાઈ જે રાજુભાઈનો છોકરો છે રવિભાઈ રાજુભાઈ રાજુભાઈ અને રાહુલ જેના પુરા નામની ખબર નથી એવા ચાર આરોપી છે એમને અત્યારે એમાંથી ત્રણ આરોપી અટક કરવામાં આવે છે આમાં સમાધાનમાં એમનું સમાધાન થયું નહીં અને એટલે એ લોકોને લાગ્યું કે હવે પૈસા બી મળશે ને આ લોકો અને ફરીથી એ લોકો ભાગી જવાને ફેરવી માતા એટલે ફરીથી એ લોકોએ પેલા ભાઈને સમાધાન કરવા જે આવેલો આરોપી જેમ જે દીપકભાઈ કરીને છે એનો ભાઈ જયંતિભાઈ એ સમાધાન કરવા એનું એને ઉપાડી દે ગયા અને મૂડ માર મારે પછી મરણ ગયેલ છે હાલ ત્રણ આરોપી પકડવામાં આવે છે